મોરબીથી સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીની ડેમી-૩ ડેમને ખાલી કરવાના નિર્ણયને લઈને ખેડૂતોનો વિરોધ. કોયલી, ગજડી, ચાચાપર, રામગઢ, ધુલકોટ સહિત ગામના ખેડૂતો એકત્રિત થયા હતા. હજુ ઉનાળાના સમયે જે ડેમનું રિપેરિંગ કરાયું હતું, ખેડૂતોનું કહેવું છે તો 30થી 35 લાખ રીપેરીંગનો ખર્ચ કર્યો હતો, તો ફરી ડેમ કેમ જર્જરિત? ખેડૂતોનું કહેવું છે. હજારો હેક્ટર જમીનને નુકસાની જવાની ભીતિ સેવાઈ રહી છે, ખેડૂતોનું કહેવું છે. કોઈ પણ સંજોગોમાં પાણી છોડવા દેવામાં આવશે નહીં, ખેડૂતોનું કહેવું છે. અહીં ખેડૂતો ભેગા થયા છે.
સરકારનો એવો ઓચિંતો નિર્ણય આવ્યો છે કે ડેમી-૩ ડેમ જે છે એ જર્જરિત અવસ્થામાં હોય અને એને ખાલી કરવો પડે એમ છે. આ જે નિર્ણય છે એ આ 4થી 5 ગામના જે લાભાર્થી જે આ ડેમના ખેડૂતો છે આજુબાજુના, એ લોકોને કોઈ આ નિર્ણય સરકારનો ગળે ઉતરતો નથી. એનું કારણ એ છે કે સરકાર એવું અચાનક કહે છે કે ડેમ જર્જરિત છે. આ ડેમ બન્યો એને 20 વર્ષ થયા અને અનેક વખત લાખો ક્યુસેક પાણી આ ડેમમાંથી છોડવામાં આવ્યું છે. આ વર્ષે પણ હજારો ક્યુસેક પાણી આ ડેમમાં આવ્યું અને છોડવામાં આવ્યું. ડેમ સંપૂર્ણપણે રેડી જ છે એવું આ બધા ખેડૂતોનું કહેવું છે અને એવું ફીલે પણ થાય છે એમ. પણ સરકારનો આવો અચાનક જ્યારે ખેડૂતને જે સિંચાઈનું પાણી વાપરવાનો સમય આવ્યો એ જ સમયે જર્જરિત છે એવું કહી અને આ ડેમમાંથી પાણી છોડી મૂકવાની વાત કરે છે. આ વાત કઈ હદ લગી ન્યાયપૂર્ણ ગણાય? આની અંદર આ બધા જે 4-5 ગામના ખેડૂતો અત્યારે એકત્ર થયા છે અને આ જે સરકારના નિર્ણય સામે અમારો સખત વિરોધ છે. એનું કારણ છે કે જે લોકો જર્જરિત કહી અને ડેમને જે ખાલી કરવાની લોકોની જે મનસા છે એની પાછળ શું છે એ જાણવા માગે છે. અને ધારો કે એ જર્જરિત છે તો આ સમયે જે ચોમાસું પૂરું થઈ ગયું છે અને આજે પહેલી તારીખ છે, બરાબર, આજે ચોમાસું પૂરું થયું અને હવે પછી વરસાદ પણ થવાનો નથી અને આ ડેમના સિંચાઈનું પાણીનો યુઝ હવે કરવાનો છે, ત્યારે આ ડેમને છોડી મૂકવાનું છે. તો 4 મહિના ચોમાસાની અંદર આ ડેમની અંદર લાખો ક્યુસેક પાણી આવ્યું અને ગયું ત્યારે જર્જરિત નહોતું, બરાબર. તો હવે પછી આવો સરકારનો નિર્ણય છે એનો મારો અને આજુબાજુના 8થી 10 ગામોનો સખત વિરોધ છે અને આની સામે અમે કોઈ પણ હદ સુધી લડી લેવાના મૂડમાં છીએ.
વિરોધ કરવાનો આજથી ખાનપર, ચાચાપર, કોયલી, રામગઢ, ધુલકોટ, ગજડી આ બધા ગામો, નેસડા, આ બધા ગામોના ખેડૂતના ખાતેદાર જેટલા ગામો છે એમને અતિવૃષ્ટિના હિસાબે અત્યાર સુધીમાં બધાય પાક નિષ્ફળ છે અને હવે થોડું ખેડૂતોને જો ડેમનું પાણી હશે તો જ ખેડૂતોને આ ઊભો પાક, અત્યારે ખરીફ પાક છે એની અંદર કાંઈક બે પૈસા ખેડૂતને જીવાદોરી સમાન છે. તો આ જે કાંઈ નિર્ણય છે સરકારનો ડેમ ખાલી કરવાનો, એ નિર્ણય બિલકુલ 6-7 ગામના ખેડૂતોને ગેરવ્યાજબી આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને જો ડેમ જર્જરિત હોય તો એના પાછળ ડેમ ખાલી કરવા પહેલાં આ બધા ગામોનું સિંચાઈ વિભાગને અને સરકારને બધા ગામોને બોલાવી અને ખેડૂતની રાય લેવી જોઈએ એવું મારું માનવું છે. એટલે આ જે કાંઈ નિર્ણય છે એ બિલકુલ આ બધા ગામોના ખેડૂતને શિરોમાન્ય નથી અને આ નિર્ણય જો સરકાર બળજબરીથી પાણી કાઢશે તો બધા ગામના ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.